Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. અથાણાની ફૂલ સિઝન છે. ચણા મેથીનું અથાણું બાળકો, ડાયાબિટીસવાળા, નાના મોટા બધા ખાઈ શકે એવું સરસ મજાનું આ અથાણું બને છે. અથાણું બનાવવાની રીત ખૂબ જ સહેલી છે અને આખું વર્ષ અથાણું ખૂબ સારું રહેશે. તમે જુઓ, આ રીતે મોટા વાસણમાં અથાણું બની ગયા પછી આપણે કાચું તેલ જ ઉપર રેડવાનું છે. ઘણા લોકો ગરમ કરીને તેલ રેડે છે, પરંતુ શીંગ તેલ સારામાં સારું હોય એ આપણે વાપરવાનું, એટલે આપણે અથાણું ખાઈએ તો અંદરથી સ્મેલ પણ આવે. આ રીતે અથાણું બન્યા પછી એક દિવસ મોટા વાસણમાં આ રીતે હલાવ્યા પછી જ બરણીમાં ભરવાનું અને બરણીમાં ભર્યા પછી પણ ઉપર 100 ગ્રામ જેટલું તેલ પાછું રેડી દેવાનું અને દેશી ચણાનો ઉપયોગ કરવાનો છે. 250 ગ્રામ તેલ મૂક્યું છે. એક વાટકી મેથીના કુરિયા નાખ્યા છે. મેથીના કુરિયાને આ રીતે 1 મિનિટ ગરમ ગરમ તેલમાં આપણે સાતળવાના છે. જેટલા મેથીના કુરિયા નાખ્યા એટલા જ ધાણાના કુરિયા, એને 30 સેકન્ડ સુધી સેજવાર સાતળવા દેવાના. હવે આપણે ગેસ ધીમો કરી દેવાનો, કેમ કે મેથી અને ધાણાના કુરિયા સતળાઈ ગયા છે અને રાઈના કુરિયાને સતળાતા વાર નથી લાગતી. એ 2 વાટકી નાખવાના. તમે માપ બરાબર ચોક્કસ યાદ રાખજો. એક વાટકી મેથીના કુરિયા, એક વાટકી ધાણાના કુરિયા અને 2 વાટકી રાઈના કુરિયા. એક મોટી ચમચી સારી હિંગ નાખવાની, થોડા તીખા નાખવાના. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે આપણું તેલ ફૂલ ગરમ જ છે અને કુરિયા પણ બરાબર સતળાઈ ગયા છે. વરિયાળી વધારે પણ નાખી શકાય છે. આ રીતે એક એક કુરિયા વારાફરતી નાખીને સાતળવાથી અથાણું બિલકુલ ચીકણું નથી થતું, બહુ સારું કડક કડક રહે છે. થોડી હળદર એક વાટકી નાખવાની, એક વાટકી ખૂબ તીખું મરચું છે એ નાખ્યું છે, એક વાટકી કાશ્મીરી મરચું નાખ્યું છે. આપણે ગેસ મસાલા પહેલાં ઘણીવાર પહેલાં બંધ કરી દીધેલું છે. હવે આપણે એને સાવ ઠંડુ થવા દેવાનું છે. જલ્દી ઠંડુ થવા દેવા માટે આપણે પાણીના ટબમાં પણ ઉપર મૂકી દઈએ એટલે બહુ જલ્દી ઠંડુ થઈ જાય છે. તેલ છૂટું પડી ગયું છે. જુઓ, ઘરમાં સરસ મજાની સ્મેલ આવે છે.
હવે આપણે રાત્રે ચણા અને મેથીનું બંનેનું એક એક વાટકો રાખવાનો છે, એ રાત્રે આપણે પલાળી દેવાના છે. ફરીવાર આપણે થોડું સ્વાદ મુજબ મરચું, હળદર અને મીઠું આપણે નાખ્યું જ નથી. સંભાર સાવ ઠંડો થઈ જાય પછી આપણે મીઠું નાખીશું. અને અથાણું તીખું અને સેજ ખારું હોય તો જ અથાણું ખાવાની મજા આવે, કેમ કે આપણે ચણા, મેથી, કુરિયા, તેલ અને કાચી કેરી આ બધું આવે એટલે આટલું મીઠું તો જોઈશે જ. રાઈ માપમાં રાખવાની છે આપણે આની અંદર. ચણા અને મેથીને રાત્રે ડૂબડૂબા પાણીમાં પલાળી દેવાના અને સવારે કોરા કરી દેવાના. કાચી કેરીના નાના નાના ટુકડા કરી હળદર મીઠું નાખી રાત્રે રાખી દેવાના, સવારે કોરા કરવાના. કોરા કરવામાં એટલા બધા કોરા કરી નાખવાના કે એવું લાગે તો કપડું બદલાવી નાખવાનું. એકદમ ચોખ્ખા કપડાં ઉપર સાવ કોરું કપડું રહે ત્યાં સુધી આપણે એને બરાબર સૂકવેલા હોય એવા કોરા થઈ જવા જોઈએ. જુઓ, હાથમાં પણ બિલકુલ ભેજ આવતો નથી અને પલળીને એટલા બધા પોહીને મોટા મોટા સરસ થઈ ગયા છે. હવે આપણે ચણાને, મેથીને, આ 1 કિલો કાચી કેરીના ટુકડા છે અને આ સંભાર એકદમ ઠંડો થઈ જાય પછી આપણે આ બધું મિક્સ કરવાનું છે. જુઓ, તળિયું પણ એકદમ ઠંડુ હોય ત્યાં સુધી ઠંડુ થઈ જવા દેવાનું. આપણે આને હવે 5એક મિનિટ હલાવવું પડશે, કેમ કે તો જ મીઠું અને મેથી બંને ઝડપથી ચડી જાય. આ રીતે આપણે હલાવી અને પછી આપણા ઘરમાં જેવી રીતે ખવાતું હોય એના પ્રમાણમાં આપણે શીંગ તેલ નાખવાનું છે. શીંગ તેલ થોડુંક ડૂબડૂબા હોય તો અથાણું વધારે સારું રહે અને વધારે તેલ નાખવાથી રોટલીની સાથે પણ શાકની જરૂર ના પડે એટલો સારો સ્વાદ આવે છે. ચોક્કસથી બનાવજો, લાઈક કરજો, શેર કરજો અને કેવું લાગ્યું કોમેન્ટ પણ આપજો. Thank you.
લાઈ નાખી દઉં.